મારું નામ ગોવિંદ ગઢવી અને મોજ નદીના પુલે રહું છું. અને આ જરીક મોટા વાહનો બંધ કરાવે ને ખેડૂતનો રસ્તો રાખે. આ પુલ નીચેના તરાડું ને બહુ ગાબડા પડી ગયા છે, તો થોડુંક એમાં ધ્યાન દે સરકાર અને અમને થોડુંક રસ્તાનું કરે ને આ મોટા વાહન બંધ કરાવે. પુલની હાલત ફૂલ ગંભીર છે અને તરાડું ને નીચેથી ગબડા ને એવા પાણા ને એવું પથ્થર ને નીચે પડતું જ હોય હાલતા, એવા કંઈક કંઈક ઓલા ફોડાય પડતા હોય નીચે. અમે નીચે જ રહી છીએ નદીમાં અને અમારો રસ્તો જ આ છે, તો આ થોડોક ખેડૂતના માટે જ રસ્તો રાખે.
તમારા નામથી શરૂઆત.
મારું નામ ખીમાભાઈ રબારી, ગામ ઉપલેટા. આજે આપણે જે જગ્યાએ ઊભા છે એ અમારો ઉપલેટા તાલુકાનો મેન મોજ નદીના કાંઠે પર બાંધવામાં આવેલો રાજાશાહી વખતનો જે પુલ છે એ અત્યારે જર્જરિત ભાષામાં જે કહીએ તો તંત્ર કહે છે, અમે નથી કહેતા. એ એમ કહે છે કે આ પુલ નબળો બની ગયો છે, તો આને ડિવાઈડર લગાવી અને બંધ કરવામાં આવ્યો છે. પરંતુ કેના માટે? ખાલી એસટી બસ માટે? આ પુલ જો નબળો હોય તો એને નીચા ડિવાઈડર રાખીને એને સંપૂર્ણપણે ટ્રેક્ટર અને બાઇક ચાલે એવો જ રસ્તો રાખવો જોઈએ, નહીંતર આ પુલ ગમે ત્યારે પડશે ત્યારે તંત્રની જવાબદારી રહેશે. અને અમે ખેડૂતના દીકરા છે, અમારા રસ્તો મેન છે. જો આ પુલ પડ્યા પછી અમારે કોઈ જગ્યાએથી જવાનો રસ્તો નથી. નીચે આવેલો નાનો ચેક ડેમ છે તો ત્યાં પણ ન જઈ શકીએ. અત્યારે મેન આવવા જવા માટે અમારો એક જ રસ્તો છે. શું ભાજપ આ જ કામ કરવા માટે કે જે પબ્લિકોને મારીને પછી જ પુલ બંધ કરવા એવો નિર્ણય લીધો છે? તો તાત્કાલિક સફાઈ જાગે સરકાર અને આ પુલને બંધ કરે.
પછી આપણે ખબર નથી ને.